હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? સ્વાગત છે વિડીયોની અંદર. તો આજે સરસ મજાનું આપણે કટર બદલાવવાનું છે હલરની અંદર, તો હું તમને બતાવું છું. તો વિડીયોને સંપૂર્ણ જોજો ને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. આ બધું આપણે તો અહીં કરી નાખ્યા, નોખા નોખા ખોખા કરી નાખ્યા છે અને આ કટર છે એ બદલાવી નાખવાનું છે આપણે. પછી જો હું તમને બતાવું છું, અહીંયાથી આમ હલરને
સાબુમાંથી તો જો તને એમાં ગમે તે એમાં લઈ લે. સાબુ એમાં મેં કીધું સાબુ.
શું ક્યાં છે એના?
ઈ કે મારે કે નથી લેવો.
એમ ક્યાં છે?
તો કહું છું તો આ સાબુમાંથી ભલે એટલે એવું કાંઈ ન હોય, એમાં જ ન લેવાય.
બધા હરખા જ છે હાડલા. ભલે લે એમાં જેમાં જ લેવું એમાં જ તે લઈ લે.
હા, તને ગમે એ કલર લઈ લે, તને સારો લાગે ને તું તાર લઈ લે. દસ આટલા છે તને સારા લઈ લે.
પછી જો અહીંયા આ છે એ કટરનું આપણે ઓલું ઓપ્શન હતું એ છે.
પણ એમાં ના કોઈ નહીં ખાઈ નહીં જાય.
આપણે કાલ પાછા જઈશું, પણ તને ગમે એવો લઈ આવ.
હજી મારે લુગડા બાકી છે.